Ahmedabad ની Khyati Hospitalમાં બે દર્દીના મોત મામલે કાર્યવાહી. Khyati Hospital અંગે gandhinagarમાં
એમની તપાસ પૂર્ણ કરવામાં આવેલ છે. એમનો તપાસ રિપોર્ટ અમને આપવામાં આવેલ છે. તપાસ રિપોર્ટમાં જણાવ્યા પ્રમાણે આ હોસ્પિટલના વ્યક્તિઓએ ખોટી રીતે બોરીસણા ગામે જઈ એક કેમ્પ પ્રકારે એનરોલમેન્ટનો કાર્યક્રમ કર્યો અને એ પછી એ ગામમાંથી ઓગણીસ વ્યક્તિઓને પરમ દિવસે Khyati Hospital ખાતે લાવવામાં આવ્યા હતા. ઓગણીસ પૈકી સાત વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, સાત વ્યક્તિઓને અમારા દ્વારા, જે પૈકી બે વ્યક્તિઓના મરણ થયા. તપાસ સમિતિના ડોક્ટરોએ એ તમામ કેસ પેપર્સનું રિવ્યૂ કર્યો. રિવ્યૂ ઉપરથી ધ્યાને આવ્યો કે જે સાત વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, ખરેખર એમને ક્લિનિકલી એમને જે સમસ્યા રજૂ કરી હતી એના સંદર્ભમાં અથવા જ્યારે એન્જિયોગ્રાફી કરી એ વખતે અંદર હૃદયનું જે ચિત્ર દેખાયું એના સંદર્ભમાં ખરેખર પ્લાસ્ટિક કરવાની જરૂરત હતી નહીં. તપાસ સમિતિએ પણ ત્યારે કીધું કે એન્જિયોપ્લાસ્ટી થઈ ગયા પછી જે પોસ્ટ ઓપરેટિવ સારવાર આપવા જતી હતી એ યોગ્ય સારવાર આપવામાં નહીં આવી, એટલા માટે રાતના દસ વાગે જે રેકોર્ડમાં નોંધ્યું છે એ પ્રમાણે બે ઇસમોના મૃત્યુ થયા છે. આ ખૂબ જ ગંભીર બાબત છે અને રાજ્ય સરકારે ખૂબ જ ગંભીરતાથી લીધું છે. તપાસ અહેવાલ ધ્યાને લઈને માનનીય મંત્રીશ્રીના માર્ગદર્શનમાં નીચે મુજબના નિર્ણય લીધા છે. એક, Khyati Hospitalને તાત્કાલિક ધોરણે પીએમજેવાયમાંથી ડીએમ પેનલ કરી છે, ડીબાર કર્યા છે એમને. બે, આ હોસ્પિટલના માલિક જે હોય, અગર એ અન્ય કોઈ પણ હોસ્પિટલમાં હિત ધરાવતા હોય તો એ બીજી હોસ્પિટલ સામે પણ પગલાં લેવામાં આવશે. ત્રણ, આજે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરનારા જે ડૉક્ટર છે એ ડૉક્ટર પીએમજેવાય અન્વયે અન્ય કોઈ પણ જગ્યાએ એ માન્ય ડૉક્ટર તરીકે ગણવામાં આવશે નહીં. ચાર, જરૂરિયાત વગરની સારવાર કરી અને સારવાર પછી યોગ્ય કાળજી ન લેવા ન લેવાના લીધે બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને રાજ્ય સરકારે મેડિકલ નેગ્લિજન્સથી પણ આગળનું કૃત્ય ગણ્યું છે અને એટલા માટે નવા ભારતીય દંડ સંહિતાની કલમ એકસો પાંચ કે જે culpable homicide not amounting to murder છે, તેના નીચે કલમ કલમ એકસો પાંચ નવી ભારતીય જે દંડ સંહિતા નવી બની છે એની અંતર્ગત culpable homicide not amounting to murder અને કલમ ત્રણસો છત્રીસ અને કલમ એકસઠ ક્રિમિનલ કોન્સ્પિરસી, એના નીચે પોલીસ ફરિયાદ દાખલ કરાવવાનો નિર્ણય લીધો છે રાજ્ય સરકાર તરફથી. આ ઉપરાંત જે ઓપરેટિંગ ડોક્ટર્સ છે એમના વિરુદ્ધ પગલાં લેવા માટે ગુજરાત મેડિકલ કાઉન્સિલને પણ અમે તપાસ રિપોર્ટ સાથે યોગ્ય એક્શન માટે દરખાસ્ત કરીશું.